સુરત NSUI દ્વારા NEET ના પેપર લીક મામલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર ભારે વિરોધ કરાયો છે.
દેશમાં અત્યારે જો કોઈ ચર્ચામાં છે તો તે નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે. નીટ યુજી પરીક્ષાનું સ્કોર કાર્ડ જાહેર થયા બાદ દેશભરમાં લાખો વિદ્યાર્થીઓ અને રાજકીય પક્ષો તેમના સમર્થનના રસ્તા પર ઉતરી આવ્યા છે. મામલો સુપ્રીમ કોર્ટમાં છે અને એનટીએ ડીજી સુબોધ કુમારને હટાવી તેમની જગ્યાએ પૂર્વ આઈએએસ પ્રદીપસિંહ ખરોલની નિમણૂક કરી છે. આ ઉપરાંત દેશમાં પેપર લીક જેવી ઘટનાઓને રોકવા માટે પેપર લીક વિરોધી એક કાયદો લાવવામાં આવ્યો છે. નીટ પેપર લીક પરીક્ષામાં કૌભાંડને લઈ સુરત કોંગ્રેસ સમિતિ અને એનએસયુઆઈ દ્વારા પુતળા દહન અને રસ્તા રોકો આંદોલન કર્યું હતું. ભાજપ સરકારનો વિરોધ કરતા બેનરો હાથમાં સૂત્રોચ્ચારો કરતા અને પુતળા દહન કરવાના પ્રયાસો કરતા પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરાતા કોંગ્રેસના કાર્યકરોએ નારાજગી વ્યક્ત કરી હતી. આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી આપી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Ravi Desai, Surat N S U I.
किस चीज का विरोध प्रदर्शन कर रहे हैं?
NEET की जो एग्जाम में पेपर लीक हुआ, उसके बारे में आज सूरत शहर N S U I ने विरोध प्रदर्शन रखा था यूनिवर्सिटी के गेट के गेट पे। भारत के इतिहास में इकतालीस पेपर अभी तक लीक हुए हैं, उसमें एक पॉइंट चार करोड़ विद्यार्थियों को नुकसान हुआ है और इसका विरोध सूरत शहर N S U I बड़ी से बड़ी मात्रा में कर रहा था और पुलिस ने पुलिस प्रशासन ने कल से कल रात से विद्यार्थियों का दबाव रखा है और आज सुबह से विद्यार्थियों की धरपकड़ की गई है।
જી, આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર આશ્ચર્યજનક કાર્યક્રમ અને ધરણાનો કાર્યક્રમ યોજેલો હતો, જે બાબતે એ લોકોએ કોઈ પણ પરમિશન લીધેલી નહોતી. તેથી આશ્ચર્યજનક કાર્યક્રમમાં એ લોકોએ પૂતળા દહનનો કાર્યક્રમ ગોઠવેલો હતો, જેને પોલીસે અસફળ બનાવ્યો છે અને આ કાર્યક્રમ માટે પોલીસે પચીસથી ત્રીસ યુવા કાર્યકર્તાઓની અટક કરેલી છે, ડિટેન કરેલા છે.